અરે માદા આવો પેલો નેતા દાવ આવ્યો નહીં. એ સમીર હેઠ ઓરે નેતા દાવ આવ્યો.
હા, રહી જઈ. પોપટ ભૂત, પોપટ ભૂત, ભૂત ભૂત ભૂત.
શું હાલ? હા, એ આયો.
એ હું એ ભલો ને ભલું મારું રે કોક મન મોજે મતવાલા ગફુરભાઈ રિક્ષા વાળા.
હા લ્યો તાન તમારા અને ભલા પૈસા તમારા.
હા, એટલે પૈસા કોઈ તમે ઉપકાર કરવા તો આયા નહીં મારો.
હા પેલા હા ભાઈ એ બાકી હતા, હાલ દીધા છે. તમે માગતા હતા ને મારા જોડે પછી કમ્પ્લીટ જ છે.
પછી કમ્પ્લીટ ખરેખર તમારા બાના સોગન?
હા ખરેખર મારા બાના સોગન ને તમારા બાના સોગન,
એટલે માર બાના સોગન હું કરવા કહો?
મારા ખાધા બાના તમારા ખાધા એટલે તમને વિશ્વાસ આવે.
એટલે તમારા બા તો મરી ગયેલા
અને તમારા બા જીવો?
ના, એટલે મારા બા બેહારેલા અમે તો, એટલે પૈયે જતા રે બેહારેલા
હા એમ કહું. હા કમ્પ્લીટ ગણ લ્યો તો તમારા ગણવા જો થઈ ગયા ને કમ્પ્લીટ.
થઈ ગયા. એટલે 100 મહિને આપવા આયા હો તમે.
એ
કાકા કાકા આવ્યો, કાકા આવ્યો,
હું આવી લે.
કાકા ભૂત આવ્યું, ભૂત ભૂત આવ્યું.
હા, તાર બા વર્ષો રિક્ષા ચલવા કદી ભૂત ભારી નહીં તોય ભૂત આવ્યું છે.
ઓ ચોકન આવ્યું.
તું પેલા રસ્તામાં આવ્યું કાકા, રસ્તામાં આવ્યું કાકા.
હા, એટલે રસ્તા તો કેટલા હે ગામમાં.
પેલા રસ્તા મેં આવતું હતું, હું રમતો હતો તે.
હા,
હું કાકા આવ્યું,
અલ્યા ગફુરભા
તે હું કા રમવા ગયો તો તું?
કાકા રમતો હતો તે આવ્યું.
અલે અમે અરે બીકણ, હા બીકણ
કાન
આ ભૂંડ ભારી ગયેલો ભૂંડ પેલો આવે ને ભૂંડ ખબર હે?
જન્મનો
ભૂત નહીં, ભૂત ભૂત
ભૂત કે ભૂંડ?
હા
ભૂત ભૂત.
એટલે કેવું હતું?
આમ ભૂત જેવું વાળી જેવું હોય ભૂત, ભૂત જેવું.
હા, એટલે ભૂત જેવું હોય મેં તો જોયું.
તલવાર હાથમાં તોરે નખ મોટા મોટા નખ, બાલ મોટા મોટા,
એટલે તલવાર વેચનારો હશે એ.
એક જ હતી પણ હાથમાં.
હા, તે એક જ હોય લે, એ તો નવી લીધી હોય તો કદાચ નહીં.
હોવા
એ ગફુરભા
પણ
ચો હા, દેખાતું જ નહીં મન તો.
અલ્યા હું કહું તમે જો બાગ દીકરો હોય ને તે બે જણા નાટક કરી દો, હું ઘેર જઉં.
એ કાકા રસ્તામાં આવે ચેરી ચેરી.
તમારે તો અમે નાટક નો પાર નહીં.
હા, તે તમને હોય કોઈને આમંત્રણ આપ્યું નહીં જાવ હારો.
હા દે આ દે
કાકા આવો, કાકા આવો.
હા, ચોક્કસ
એ રસ્તામાં.
અમે કદી ભારી નહીં તે ચોય ભારી ભૂત લે.
અરે પણ કાકા સાચું કહું, સાચું કહું,
હા, હું કેટલા વરાય રિક્ષા ચાલુ તને ખબર? તું નતો ને તાનો રિક્ષા ચાલુ લે તોય કદી ભૂત ભાર્યું નહીં તે ચોય ભારી.
એ રસ્તામાં મેં રમતા હતા ને તે રસ્તા તમારા ઓટની હોય ના દીધી હું.
હા, રસ્તામાં એટલે ચિયા રસ્તામાં આવ્યું
એ આ પેલા રસ્તામાં આપણા ચોકમાં રમતા હતા નીકળ.
ખરેખર?
સાચું
મેં કદી જિંદગીમાં ભૂત જોયા નહીં. આ બાપ બેટા તો બસ રોજનું ભૂત જોયું, કાકા કાલ પેલું જોયું, કાકા આમ જોયું, પણ કાકા તો મેં જોયું.
કાકા કાકા
તું બધે બીક બતાય રે, મારે ચોય નહીં જવાનું ઉતર.
અરે ભૂત આવ્યું લે, હાથ આવ્યું.
આવ્યું કાકા.
ગફુરભા આવ્યું, એ આવ્યું, વાયકન આવ્યું, હું આવ્યું, કહું હંતાઈ જો ઘરમાં
શું આવ્યું? હા,
હાચું હાચું આવ્યું કાકા.
હતો.
એટલે પણ રિક્ષામાં ચમ બેસી ગયા તમે?
અલે આવ્યું પણ ભૂત આવ્યું, મને બીક લાગે. તમે હંતાજો ચોક.
હા, ખરેખર તમે જોયું?
ઓ ખરેખર જ કહું તાર, ખરેખર જોયું. હાલ જ આ તલવાર લઈને આવે, તમે જુઓ તો.
ના હોય.
કાકા મુને તો કહેતો તલવાર લઈને આવો, મુને તો કહેતો.
ઓહો,
અલે તું કહેતો તો, પણ તું તો ગોંડો. એ રોંભા ચો ગોડા હતા? હે રોંભા,
એટલે તો કહું તાર હાચુકલું આ છોકરો હાચું કે કારો લુગડો હતો ને તાર તલવાર પકડી રહ્યું.
કેવું હતું? હે, એટલે આવું કને કીધું ભૂતને કારો લુકરો જ હોય? કેમ
અલે એ તો
હું કાકા મુને તો કહેતો, હું કહેતો કારો લુકડો હતો, કારો જ છે.
ધોરો ના હોય?
તાર
અલે તારી આ બધા આવું જ ચેમ કે ભૂતને કારો લુકરો હતો, ધોરો હતો, કેમ એવા ચરપટ્ટારા નહીં પહેરતા કલર કલર વાળો?
અલે અમે તો એ તમે પૂછી આવજો જઈને, ચમ નહીં પહેરતા રહ્યા જોજો.
મારે જોવું પડશે આરી.
હોય એ તો હોમાં જો એટલે હાલ જ આવશે.
રંભા જોગા નતું.
હા આ આવ્યું છોકરા વાયકણ જ આવ્યું.
એ એ એ આયું. એ રોંભા, ખરેખર જિંદગી પહેલી વાર આવું ભૂત જોયું. આયું ખરેખર મારા હાથે આવ્યો.
અને હું હા ગફુરભા, હું હા, હું પણ આવ્યું.
આયો આયો. હા, ભૂત
હા, તું આ કણ? હા, કોઈ દેખાય? એટલે કોઈ નહીં ગફુરભા,
હે ગાયબ થઈ ગયું, ગાયબ
ભૂત આવ્યું.
ભૂત નહીં આવ્યું.
ગાયબ થઈ ગયું.
ત્રણ દાડા વરસાદ આવે ને એ આવતો હશે.
અલે આવ્યું.
એટલે ભૂત નહીં.
આય, વરસાદ ઓછો થઈ ગયો, હવે બંધ જ થઈ ગયો. હવે થોડો થોડો સક સક આવે, પણ હવે રોમની રથયાત્રા જોવા જવાનું ને ટાઈમે થઈ ગયો. હવે મને નીકળવા દે, વરસાદ ઓછો થઈ ગયો એટલે.
રોમ આવ્યું આવ્યું.
જ્યાં બા આવ્યું આવ્યું, ઓ આવ્યું, બચાવી લ્યો.
હા, હું આવ્યું? હા, પેલા હાલ હું આવ્યું પણ હા હા આયો.
એટલે ક્યાં પા આવ્યું આવ્યું ભૂત. ક્યાં પા આવડી મોટી તો તરવાલ
આવા નાવા તો વાર હઈને માથા ના ખાલી.
આના દોવાતે તમે જુઓ ને, અને આમાં મને તો શરીર જવા ખૂટે.
ઓહો, તો જે બાટલા ઠેઠ બસ સ્ટેન્ડ જેટલી હશે એની.
હ
વાહ
એ જે પણ તમે ભાડ્યું નહીં હજુ.
એટલે પણ તમારા હાથી જેવું શરીર તમે જ બીવાઈ ગયા.
એટલે જ્યાં પા શરીર હાથી જેવું હોય પણ ભૂતના સામું આપણે ના ટક્કર લેવાય.
ભૂત, હવે ભૂતનું તો ખોટું નામ પડી ગયું બીવરામ, તમે બધા ભૂત જેવા જ છો હોય.
અને મને બે બીક લાગે જ્યાં પા, હું તો તમારા ઘરમાં પેહી
આવડું મોટું તમારું શરીર અને તમે હેના બીવો હોય યાર ભૂતથી.
અલ્યા ગબુર ભાંગ ખાઈ ગયું, ખાઈ ગયું.
હા, એ કાસકોલી મોટો હારે
હોય હારી જતો ને તારા અમારા.
તો એરો જ ભૂત બન્યો હશે. જાતા
અલ્યા એ ચી રીતના ભૂત બના? એ અમારા હંગાત હતા, એ અમે ત્રણ જણા ધોરે હન.
અલ્યા ભૂત ના હોય યાર.
અલ્યા ભૂત જ છે જ્યાં પા સાચું કહું ભાઈ.
અલ્યા ના હોય ભૂત તો હોય, જોયું તમે?
હે તમે જોવો ને તો યાર પેલા ગપુરભાઈ વાહન પડી તે ઓમ જીવો ગપુરભાઈ બે ગયા હંગાત.
અલ્યા ભૂત નહીં હોય તો કોઈક બીવડાવતું છે તમને.
હાલ્યો હાલો આપણે જઈએ.
આખી જિંદગી જઈ આમાં ભૂતમાં ભૂત કદી ભાર્યું નહીં. લેજો ચોકણ આવ્યું
ના, હું નહીં આવું.
પણ હું ઈ હંગાત નહીં આવતો, હું તો
હા, મને બહુ બીક લાગે.
ચમ? અલ્યા હું ને આરે એ ભૂતને પેલા બાથરૂમ હું પડે લેરો તું તાર
મને ઘેર મેલવા આડો.
ના, તમે જો હું નહીં આવું, મને બહુ બીક લાગે ભૂતની.
હોય તોય. ચમ? એટલે કશું બીક ના લાગે, હું નહીં આરે આ રસ્તા ઈકણ જ આવશે.
રોમભા,
આજા આજા આજા.
ઓવા
હવે તો જા હું આઈ તો લે.
આ હું નતો કહેતો, આ રીએ ભૂત.
પણ હવે તો જહા, આ ભૂત તો જહા હવે.
આજા બાબા,
ક્યારે કરે પકડી પાડો જલ્દી.
આજા બાબા.
એ ગફુરભા, તોય લઈને આયા. લે, આ ભૂત નહીં પણ આ ભૂત નહીં.
હા ચાલો.
અલે ટસકો મેલ છે લે. પકડ્યું પકડ્યું પકડ્યું.
મેઘા વરસે છે આજ ઝરમર ઝરમર, ઝબકે વીજળીને લાગે એનો ડર,
ઓહો, આતા હુંદી તો ભૂતથી બીવા તારા દોડતા તા ઓમથી ઓમ.
કેમ કરી જાવું એને પાર.
હા હા, હવે
એ ક્યાં બાવું?
હા, હું એ તો મને ખબર નહીં.
અરે ભૂત નતો.
હાય હેલો, કોણ છો તમે?
હવે એ ભૂતના આવે છે ઇંગ્લિશ.
ફુવા ફુફા.
હા,
આ જો ના, આ કોણ હ?
બે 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 આયો.
મેલો મેલો એક મેલો.
એ રોમભા, લઈ લે, લઈ લે.
ફરી ફરી ફરી.
આ ભૂત હે તમારું ભૂત.
લાવ
અરે
એ બેરિયાથી આવું ચમ
મેલો.
એ મોન કાપી નાખ.
ઉભા રહ્યો?
એ મરાય નહીં એવો પોલીસ કેસ થાય.
એટલે આ બેરિયા નાટક ચમ કરે આ બધા થી?
ખરેખર દોડી દોડી તો
હે,
આ બધા બીવડાય ચમ તીએ?
વરહાડે
એટલે આ છોકરા રમતા હતા લખટીએ કે હું રથયાત્રામાં જતો હતો ને, આ રથયાત્રામાં આવું નહીં પહેરીને જતા બધા.
હા હા. ઓ, પેલા રથયાત્રા નહીં બધા.
ચોકા છે
પેલા બીજ નહીં, અહાડી બીજ
અલે આ તો હાદી બીજ થઈ ને.
તાન પર ઈમાં જતો તો આયર્યો આ પ્યારીને જો
અને એમાં તો આ જ્યાં મને એવો હિસકોણો તો વાયકન ભૂત આય ભૂત.
એ મુનઈ મુનઈ
અરે બીવાના હતા પેહુ પેલા આમાં જોડે આયા હતા.
તા કોણ?
રોપા રોપા બોલ રિક્ષા લઈને હેડ્યો તો લે તારે રોપા તું
હાય હાય, હું તો
તમે બધા રહ્યા ને બીકણ હો, લે આ બીકણ હો લગી રહો.
તારે તો એવું કરવાનું આવતું તું
રથયાત્રામાં જવાનું ઈ ને.
તો પણ તારે ચો આવવાનું આવતું તું? હવે હાડે આવી ગયો પલરી રહ્યા હોય
રથ યાત્રામાં જવું તું કે અમાર જોડે હું લે આવ્યો તો રથ યાત્રામાં જવું તું કે
તો હું તો હેડો જતો તો પણ બીએ હું કા તોડ્યા હતા.
અને
તો પછી ચેરી ઉકાળવા આવ્યો તને.
અને આયતા કોઈ કરાય નહીં થયો કે કાં તો મરી જાવ ઓછો
તો હું તો લઈ દઉં હંગાત બધાને.
એક
તો બિહારી આયતા તો કોક બીવાઈને મરી જાય, આયતા કોઈ બીવડાવાય નહીં.
હું મરી ગયો, મને તો આવ્યો મને તો
તમે બધા બીકણો નથી ભાઈ રથયાત્રામાં તાર.
અને માર મોડું.
હા હા,
એ પડી જો, લઈ લે.
આ જીવ મોહરમ
પડ્યું.
મોડું આવ્યું.
જીવ તારું મોરું લે
જા ભાઈ, તું લઈને નીકળ જશે રથયાત્રામાં.
એ પ્યાર તો નહીં લે, પ્યારી ના જાય અને ભાઈ આવી જઈને પ્યાર દે જા.
આ તાર તલવાર.
જા તું રથયાત્રામાં જા, હું આવું જ છું.
હા તમે જાણે જરા બા હેરો તાર રોભા આપણે બધાની હંગાતી જલસા કરીએ.
ઓહો, હું તો રથયાત્રામાં તો જવાનો જ છું કે. હા લે ચાલો.
હેરો.
હા, મારું jay goga official palaj. હા.
વાહ જીજે 2.